નમસ્કાર મિત્રો, ગુજરાત સહિત અનેક જગ્યાએ મુસ્લિમ સમુદાય દ્વારા બકરી ઈદની તૈયારી કરવામાં આવી રહી છે, ત્યારે તેમના દ્વારા ઘણા ઊંચા ભાવે અલગ અલગ જાતિના બકરા ખરીદવામાં આવી રહ્યા છે. અનેક આ બધા વચ્ચે ખબર આવી રહી છે, સુરતના પ્રખ્યાત બિલ્ડરે એક તૈમુર નામનો બકરો 11 લાખ રૂપિયામાં ખરીદ્યો છે. આ બકરાનું વજન 192 કિલો છે અને આ બકરો 46 ઇંચનો છે. આ બકરાની બલિ ઈદ પર ચડાવવામાં આવે છે. ત્યારે વાત કરીએ તો પ્રખ્યાત સુરતના બિલ્ડર જબલભાઈએ જણાવ્યું કે આ બકરાની ઉંમર 2.5 વર્ષની છે અને આ બકરાનું પાલન પોષણ 8 મહિનાની એક પશુપાલક કરતો હતો અને બકરાને જોયા બાદ તેમણે કોઈ પણ કિંમત આ બકરાને લેવા માટે ઈચ્છા જ થઈ ગઈ હતી, એટલા જ માટે તેમણે બકરાની ખરીદી કરી લીધી હતી 11 લાખ રૂપિયામાં. બકરાનો ખોરાક કાજુ બદામ, આયુર્વેદિક ઔષધિઓ છે, ચારો અને મુરબ્બો છે. તેને 2 ટાઈમ ભોજન અને 4 લીટર જેટલું દૂધ પીવડાવવામાં આવે છે. આ બકરાની 1 કલાક માલિશ કરવામાં આવે છે. આજે આ બકરો છે તે પંજાબી નકસલનો અને તેની પાસે બીજા અનેક નકસલના એમ કહેવાય કે બકરાઓ છે, જેમ કે કાઠિયાવાડી, કાશ્મીર, ચિરોઈ, પેનતેમ એવા અલગ અલગ પ્રકારના તેમની પાસે બકરાઓ છે. જ્યારે એમ કહેવાય બકરી વિશે તો આપણે સાંભળ્યું છે, પરંતુ મિત્રો જ્યારે વાત કરીએ છીએ આપણે 11 લાખ રૂપિયાના એમ કહેવાય કે બકરાની અને એમની ઉંમર 2.5 વર્ષની છે, જ્યારે તમે તેના વિશે સમજ્યું હશે. તો બસ મિત્રો, આ બકરા વિશે તમારું શું કહેવું છે અમને અવશ્ય comment કરો અને તમારા મિત્ર સુધી વિડીયો શેર કરો. વિડીયો ગમ્યો તો લાઇક કરવાનું ભૂલતા નહીં.